તો સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજને ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરાયો તથા દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો. દાદાને કમળના ફૂલની ડિઝાઇનના એમ્બ્રોઇડરી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા અને ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરાવવામાં આવ્યો છે. મંદિર પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક હરિભક્તોએ દર્શન તથા મહાપ્રસાદનો લાભ લીધો. દાદાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને વૃંદાવનમાં ચાર દિવસની મહેનતે ત્રણ કારીગરો દ્વારા બનાવવામાં આવેલા કમળના ફૂલની ડિઝાઇનના એમ્બ્રોઇડરી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલ વાઘા દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો, તો સિંહાસન ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. આ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે.